દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી નદીમાં આશરે અઢી લાખ ક્યુસેક જેટલું પાણી છોડાતા તાપી નદી બે કાંઠે થઈ હતી, જેને કારણે નીચાણવાળા એવા કાદરશાની નાળ, ખંડેરાવપુરા વિસ્તારમાં ગટરિયા પાણી ભરાઈ જતા લોકોમાં હાલાકી થવા પામી હતી. જેથી લોકોમાં તંત્ર પર રોષ વ્યાપી ગયો હતો. ત્યારે લોકો શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. મિત્રો, અત્યારે જી ટ્વેન્ટી ફોરની ચલણ ટીમ આવી છે નાનપુરા ખંડેરાવપુરા વિસ્તારની અંદર. ચારો તરફ અત્યારે પાણી પાણી ગટારિયા ભરાઈ જવા પામ્યા છે. અહીંના લોકો શું કહી રહ્યા છે, આવો આપણે જાણીએ. હાજી, આપનું નામ?
મારું નામ ધર્મેન્દ્ર ડાયાભાઈ કહાર છે.
હા.
હું નાનપુરા ખંડેરાવ વિસ્તારમાં રહું છું. છેલ્લા છેલ્લા સુડતાલીસ વર્ષથી, મારી એજ સુડતાલીસ વર્ષની છે.
હા
મારો જન્મ બી અહીંયાનું જ છે ને છેલ્લા સુડતાલીસ વર્ષથી આ માહોલ હું જોઉં જ છું.
આવી નવી પરિસ્થિતિ છે.
આ જ પરિસ્થિતિ, સેમ પરિસ્થિતિ છે અહીંયા.
તો પ્રશાસન શું કરી રહ્યું છે?
પ્રશાસન આવે છે, જોઈ છે, બીજું કંઈ કરતું નથી. આવી જોઈને ચાલ્યા જાય છે.
તો તમે જેને મત આપ્યો છે એ રાજકારણી શું કરી રહ્યા છે?
હવે આપવું પડે સાહેબ, શું કરીએ? આમ નહીં તો આમ એ તો ખાલી એ તો ખાલી આવે છે, election ત્યારે જ આવે છે, બીજું કંઈ જોતા જ નથી આપણને કે શું છે ને શું નથી.
પણ તમે મત આપ્યો અને ચૂંટાય તો તમારી ફરજ છે એને કહેવાની.
આ જ પરિસ્થિતિ છે.
ઓકે
ઓગણીસો મારું મારું જન્મ પંદર ઓગણીસો ઇઠોતેરનું છે. મને સુડતાલીસ વર્ષ થઈ ગયા અહીંયા ને અહીંયા જ.
ઓકે ઓકે. હાજી, આપનું નામ?
મારું નામ અઝીમુદ્દીન શેખ.
हाँ
હવે દર વર્ષને જ્યારે ઉપરવાસમાં વરસાદ પડે છે, અમારે ત્યાં ગટરિયા પાણી બેક મારીને આવી જાય છે. આ બે ત્રણ દિવસથી અમે ઘરમાં ઘરમાં ને ઘરમાં ફસાયા છે. હવે હવે કામ ધંધામાં જવાની, પોયરાઓને સ્કૂલમાં જવાની, બધી બાજુની અમને તકલીફ પડે છે. તો પ્રશાસન આમાં કંઈ આંખ ખોલીને જોતું નથી અમારી તરફ. હવે આ જુઓ, આ પાણીમાં બધા જાનવરો મરી ગયા છે. હવે આ બધું પાણી અમારા નાના નાના બાળકો, એ લોકોને રોગચાળો થાય તો એની જવાબદારી કોની?
રોગચાળો ફેલાય.
मेरा नाम शोएब शेख है।
हाँ, जो कादरशानी नाल के इलाके में हम लोग खड़े हैं, यहाँ सब जगह गटर का पानी है, क्या बोल रहे हो?
ये यहाँ का ये जो प्रॉब्लम है ये मैं हर साल देखता हूँ। यहाँ पर ये परेशानी हमेशा रहती है। और यहाँ पर कचरे की पेटी है। यहाँ पर सब जितने भी घर वाले यहाँ पर लाके पूरा कचरा डंप करते और उसकी वजह से ऐसी परेशानी आती कि यहाँ पर उंदीर, घूस वगैरह ऐसे जो जानवर है ये सबके यहाँ से घरों में जैसे ही पानी भरा था तो सबके घर में घुस जाते। यहाँ से कल रात से मोटरसाइकिल से यहाँ से कोई गुजर नहीं रही है, कोई गुजर नहीं रही है। जितने भी लोग हैं यहाँ पर बहुत परेशान नहीं।
शेख मोहम्मद गिलमान गुलाम नबी।
आ, मोहम्मद, ये कौन सा इलाका है?
ये खंडेरापुरा नान।
अच्छा, आ, क्या आपका प्रॉब्लम हो रहा है?
यहाँ पानी भरा है और प्रशासन की तरफ से कोई देखने के लिए भी नहीं आया है।
हर साल ऐसा होता है?
हाँ, हर साल होता है।
और क्या क्या दिक्कत है आपको?
क्या दिक्कत है बाबा? कुछ
अजी, आपका नाम?
यहाँ पे मेरा नाम शेख बाबा।
हाँ,
यहाँ पे दिक्कत है, आने जाने की तकलीफ पड़ती है, खाने पीने की कोई आता नहीं है। हर बारिश में ऐसा होता है, यहाँ पे पानी भरा जाता है। ठीक है, इधर से भी जाने का रास्ता नहीं है इधर से कहीं हमको
तो यहाँ के कॉरपोरेटर को आपने फरियाद की है?
फरियाद कोई आता नहीं है यहाँ पर, कोई नहीं आता देखने,
देखने को नहीं आता है? ऊपर वाला के भरोसे सब जी रहे हैं।
सब जी रहे ऊपर।
और क्या क्या दिक्कत है?
वो दिक्कत और भी दिक्कत है, सब तकलीफ पड़ती है सबको आने जाने में, इधर से उधर से रास्ते बने सब जगह, विस्तार है यहाँ पे, गंदगी होती है, पानी आता है।
શાહરૂખ પઠાણ,
આ કયો વિસ્તાર છે?
નાનપુરા ખંડેરાવપુરા.
આ શું તકલીફ થઈ રહી છે અહીંયા પાણીથી?
અહીંયા તકલીફ તો વર્ષોથી જ છે. નાળા બરોબર છે નથી, બરોબર. ધંધાથી પણ બધા પરેશાન છીએ. પહેલાં પહેલાંથી મેટ્રોનું કામ છે, એનાથી પરેશાન. હવે આ પાણીને પાણીનું છે.
હવે આ પાણી ઉતરશે પછી શું થશે?
એ પછી ફટાફટ સાફ કરવું પડે, નહીં તો બીમારીને એવું બધું બહુ થશે.
આ કેટલા દિવસથી આવી પરિસ્થિતિમાં છો તમે આજે?
એ પહેલાંથી જ છે,
ના, આજે આ બે હજાર ચોવીસમાં
બે દિવસથી છે, આ બે ત્રણ દિવસથી આ.
આવીને આવી પરિસ્થિતિ છે ને હજુ કેટલા દિવસ થશે કાંઈ ખબર નથી.
હા, એ કંઈ ખબર નથી.
મિત્રો, અત્યારે G twenty four news channel team જ્યાં જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે તાપી નદીના અને ગટરિયાપુર છે એ વિસ્તારની અંદર અમે અત્યારે છીએ. અહીં આપ જોઈ રહ્યા છો નાનપુરા ખંડેરાવપુરા વિસ્તારની અંદર અને અનેકો અહીંયા પાણી ભરાઈ ગયા છે. લોકો સામેની તરફ બહેનો છે એ પણ અત્યારે પરેશાન થઈ ગઈ છે કે બહાર કઈ રીતે નીકળવું. અહીંયા ઉંદર પણ છે. તમને ખબર હશે કે ભૂતકાળની અંદર ઉંદરને કારણે પ્લેગ પણ સુરત શહેરમાં ફાટી નીકળ્યો હતો. આવી ઘણી બધી બીમારીઓ ફરી પાછી પણ આવી શકે છે. માટે સુરત મહાનગરપાલિકાના તંત્રને જેવું આ પાણી પસાર સાફ સફાઈ થઈ જાય અને ડીડીટી પાવડર સહિતની અહીં દવાનો છંટકાવ કરવો જરૂરી છે, તો જ અહીંયા જે છે તબિયત લોકોની સારી રહેશે. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, સુરત.